અપના મન કા હુઆ તો અચ્છા હૈ और ના હુઆ તો ઉસસે ભી અચ્છા. ભગવાન તે મને અહંકારના પાપથી મુક્ત કરી દીધો. હું મમમ, આ ગળું પણ જો બંધ થાય તો કોના પ્રભાવે? તારા છે. બોલવું અલગ વાત છે, ઉતારવું અલગ વાત છે. આ પ્રભાવની તાકાત છે. હું અલ્ટિમેટલી તમારા ભીતરમાં પ્રભુના પ્રભાવની સ્થાપના કરવા આવ્યો છું. દેરાસરમાં ભગવાનની પ્રતિષ્ઠા કરવી સહેલી છે. પાંચ લાખ, પંદર લાખ, પચીસ લાખ રૂપિયા બોલો અને દેરાસરમાં પ્રભુની પ્રતિષ્ઠા થઈ જાય, પણ હૃદયમાં પ્રભુના પ્રભાવની પ્રતિષ્ઠા કરવા માટે જન્મોના જન્મની સાધના કરશું ત્યારે પ્રભુનો પ્રભાવ સ્થાપિત થશે. જીન ભક્તે જે નવી થયું બીજાથી નવી થાય. ભગવાન તમારી ભક્તિથી જે થઈ શકે છે આ દુનિયામાં બીજા કોઈની તાકાત નથી કે થઈ શકે. આ પ્રભુના પ્રભાવ ઉપરની શ્રદ્ધા છે. આપણને પ્રભાવ તો ઘેર ગયો, પુણ્ય ઉપર પણ શ્રદ્ધા છે ખરી? એકલી પૈસા ઉપર? ગઈકાલે તમને સમજાવ્યું કે જે આ ભવ પૂરતું સીમિત છે એ પૈસો છે, જન્માંતરમાં પણ સાથે આવશે એ પુણ્ય છે. જે તમારી સાથે નિરંતર આવવા તૈયાર છે એની તમે ઉપેક્ષા કરો છો, તમારા દેખતા જ તમને છોડીને કદાચ ચાલ્યું જઈ શકે એમ છે, એની પાછળ તમે પાગલ બનો છો. સાચું બોલો, તમને લોકોને એક નિયમ આપું એકવાર અનીશભાઈ, આમ નિયમ આપવાનું મન આવે ને ત્યારે અનીશભાઈ તમારું નામ તરત આવી જાય. એક દિવસ એવું નક્કી કરો કે પાંચ લાખનો સોદો થઈ ગયો, સમજો બાર વાગ્યામાં ઓફિસ બંધ, ઓફિસ બંધ, દુકાન છે, પચાસ હજાર રૂપિયા કમાઈ ગયા બાર વાગ્યામાં જ દુકાન બંધ છે. તૈયારી? મારા પુરુષાર્થ કરતા મને વધારે મળી ગયું છે, આજે તો કમસે કમ હું મારા અર્થ પુરુષાર્થ ઉપર કંટ્રોલ કરું. ઉલટું શું કે ખબર છે? આજે આપણા સ્ટાર જોરમાં છે હો યાર. આજે તો ઘરે ફોન કરીને આજે તું મારું સાંજનું કંઈ બનાવતી નહીં, કાંઈ નક્કી નહીં, ઠેકાણું નહીં, દસ વાગે આવું ને બાર વાગે આવું. સ્ટાર જોરમાં છે. સ્ટાર જોરમાં હોય એટલે ડબલ જોરથી કરવાનું. તો ધર્મના સ્ટાર તમારા જોરમાં છે, ડબલ જોરથી ધર્મ કેમ નથી કરતા? પુણ્ય ઉપરની તમારી શ્રદ્ધાની કમી છે. એક વાત લખી રાખો, તમને બધા વગર ચાલશે, પુણ્ય વગર નહીં ચાલે. પુણ્ય શેનાથી બંધાય એ વાત હું પછી કરીશ, પણ એટલું તો તમે લખી જ રાખો કે મને પુણ્ય વગર નહીં ચાલે. આ ભવમાં વધુમાં વધુ જો મારે ઉપાર્જન કરવા જેવું હોય તો શું?
વર્તમાન કાળ બહુ વિષમ છે. એક સરખી દસ વર્ષ તેજી ચાલે છે, ચાલે છે. બધા બજારમાં મંદી આવે કે નહીં આવે? અને કોઈ બજારમાં નહીં આવે તો કોરોના એને મંદી લાવી દે કે ન લાવી દે? પલાઠી મારીને ઘરમાં બેહાડી દીધા કે નહીં બેહાડી દીધા? આ પાંચમો વારો છે. હુંડા અવસર્પિણી અનંત કાળમાં ન આવી હોય એવી આ અવસર્પિણી. ભૂંડામાં ભૂંડો કાળ ચાલી રહ્યો છે, કાંઈ ઠેકાણું નથી. તમે એમ માનો તેજીની વખતે રૂપિયા ભેગા કરી લેવાના, ભલા માણસ, મંદીમાં બધું જ ઘસાઈને સાફ. લિમિટમાં રહ્યો. ધર્મને એવોઇડ કરીને જ્યારે તમે તમારો સંસાર ચલાવો છો ને ત્યારે અમને વધારે દુઃખ થાય છે.